નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GSTV news અને આપની સાથે હું છું ધ્વની. અત્યારે હાલ એક મહત્વના સમાચાર પરસોત્તમ રૂપાલાને લઈને. રાજકોટમાં પરસોત્તમ રૂપાલાની પ્રેસ કોન્ફરન્સ. પરસોત્તમ રૂપાલાને તેમનો વાણી વિલાસ ભારે પડી રહ્યો છે, ત્યારે તે સંદર્ભે તેમની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી દિલ્હી જવાને લઈ અને તેઓએ સ્પષ્ટતા કરી હતી. તેઓએ કહ્યું હતું કે મને દિલ્હીનું કોઈ જ તેડું આવ્યું નથી, 3 અને 4 એપ્રિલ અનામત રાખેલી છે તેવું પણ રૂપાલાએ જણાવ્યું હતું. સાથે જ કહ્યું હતું કે મને દિલ્હીથી કોઈ જ તેડું નથી આવ્યું, ત્રીજી અને ચોથીએ હું કેન્દ્ર સરકારને કામે દિલ્હી જઈશ તેવી વાત રૂપાલા તરફથી કહેવામાં આવી છે. આ સાથે જ તેઓએ વધુ એક વખત કહ્યું હતું કે ક્ષત્રિય સમાજની લાગણી દુભાઈ છે તે માટે હું માફી માંગુ છું, ક્ષત્રિય સમાજ મને માફ કરી દેશે તેવો વિશ્વાસ પણ રૂપાલા તરફથી વ્યક્ત કરવામાં આવ્યો છે. ઉમેદવારી બદલવાની વાતની જે ચર્ચા હતી તે નિર્ણય અંતિમ પક્ષનો હોય છે તેવું પણ રૂપાલાએ જણાવ્યું હતું. સાથે જ કહ્યું હતું કે મોહન કુંડારિયા ડમી ઉમેદવાર તરીકે ફોર્મ ભરવાના છે, તો આ સાથે જ ઉમેદવાર બદલવાની વાત મારી અને પાર્ટી વચ્ચેની છે તેવું પણ રૂપાલાએ કહ્યું હતું.
પહેલી વાત તો એ છે કે મને કોઈએ દિલ્હીથી બોલાવેલો નથી. પછી બીજું પૂછો.
આપ કેન્દ્રીય કેબિનેટની બેઠકમાં ભાગ લેવા જવાના છો એવી વાત છે. તમારી 3, 4 અને 7 તારીખ રિઝર્વ રાખવામાં આવી છે. આ બાબતમાં કેટલી સત્યતા છે?
એ વાત સાચી છે. મેં ત્રીજી અને ચોથી તારીખ એ અનામત રાખેલી હતી, એટલે એના કાર્યક્રમો પાર્ટી તરફથી અહીંયા અમારા જે લોકલ ડે ટુ ડેના બને છે એ નથી બન્યા. ત્રીજી અને ચોથી તારીખ હું અમદાવાદ ખાતે રોકાવાનો હતો, પણ ત્રીજી તારીખ કેબિનેટની આવેલી હોય હું કદાચ કેબિનેટની અંદર ભાગ લેવા માટે જઈ શકું છું.
જે રીતે નામ આપનું નામ આપના નામની જગ્યાએ મોહનભાઈ છે એ લડશે એવી વાત ચાલી રહી છે બજારમાં, શું કહેશો આને લઈને?
એને એ અંગે આમ મારે કશી કોમેન્ટ ના કરાય. પાર્ટીના ઉમેદવારોને પસંદ કરવાના અધિકારો પાર્ટીની પાર્લામેન્ટરી બોર્ડને છે, એની અંદર ફેરફારો કરવાના અધિકારો પણ પાર્લામેન્ટરી બોર્ડને છે. એ અહીંયા કોઈ અટકળો કરવાની ના હોય, કોઈ એના અધિકૃત વક્તવ્યો સિવાયની વાતોમાં ક્યાંય ફેલાવવું ન જોઈએ ને આજ પહેલી તારીખ છે એટલે એમાં આજે તો પડવું જ ન જોઈએ.
પરસોત્તમભાઈ, એક વાત એવી પણ ચાલી રહી છે કે મોહનભાઈ છે આપણા ડમી ઉમેદવાર તરીકે એમનું ફોર્મ ભરાઈ શકે એમ છે, જેમ વડા નરેન્દ્રભાઈમાં અંશિકાબેને ભર્યું હતું,
ભરાઈ શકે એવું નથી, નિશ્ચિત જ છે.
એ જ આપની પાસે માંગીએ છીએ.
મોહનભાઈનું ડમી ઉમેદવારી તરીકે ભરવાનું ડે ફર્સ્ટથી નક્કી કરેલું છે,
ભાઈ, ક્ષત્રિય
એટલા માટે એમણે નો ડ્યુ સર્ટિફિકેટ કઢાવ્યું છે.
એની વિધિ તો કરવી પડે.
આ બધી વાતો એટલા માટે ચાલે છે, ક્ષત્રિય સમાજની માંગ છે કે તમારું નામ છે તે રદ થવું જોઈએ. શું આ આખા વિવાદને લઈને તમારું સ્ટેન્ડ શું છે, શું કહેશો તમે?
નહીં, એમાં મેં તો મારું સ્ટેન્ડ ડે ફર્સ્ટ ક્લિયર કરી દીધું હતું. મારીથી જે શાબ્દિક ભૂલ થઈ હતી મેં એની માફી મીડિયાથી પણ માગી લીધી હતી અને ક્ષત્રિય સંમેલનની અંદર જઈને રૂબરૂ પણ માગી લીધી હતી. એ વિષય મારી દ્રષ્ટિએ પૂરો થઈ ગયેલો છે અને મને ક્ષત્રિય સમાજના આગેવાનોએ પણ આ અંગે હૈયાધારણ આપેલી હતી અને એ વિષયને લઈને એમણે મારી પાસે માંગણીઓ ન કરી હોય, એમણે પાર્ટી સામે માંગણીઓ રાખી હોય. એ સમાજ અને પાર્ટી વચ્ચેનો વિષય છે, એમાં હું કંઈ કોમેન્ટ કરી અને વધારાનું કશું કરવાના મતનો નથી.
ક્ષત્રિય સમાજના અન્ય આગેવાનોનું એવું કહેવું છે કે એ સંમેલન માત્ર ભાજપના ક્ષત્રિય આગેવાનોનું નહોતું, તમામ ક્ષત્રિય આગેવાનોનું નહોતું.
એ એમના નિવેદનો છે. મેં કહ્યું ને કે એ વિષય હવે મારે વધારે કોમેન્ટ કરીને એ વિષયમાં હું કશું કહેવાના મતનો નથી.
પરસોત્તમભાઈ, જે પ્રમાણે
પણ રૂપાલા સાહેબની સામે 6 કે 7 તારીખે 5 લાખ ક્ષત્રિય સમાજ રાજકોટમાં એકત્ર થઈને જાહેર સભા કરી.
એ વિષય તમારી જાણકારીનો છે, મારી જાણકારીમાં એવું કશું છે નહીં ને. એ સમાજોને પોતાની વાત કરવાના પણ અધિકારો હોય છે અને વિપક્ષને પણ આ બધી પ્રવૃત્તિ કરવાના અધિકારો હોય છે. તો બધું
એટલે આમાં વિપક્ષ પ્રેરિત છે એવું કહો છો?
રૂપાલા સાહેબે એક ગોંડલની અંદરથી જાહેર મંચ પર કહ્યું હતું કે ક્ષત્રિય સમાજની જે નારાજગી છે તે હું માનું છું, પરંતુ જો ભોગવવાનું થશે તો પાર્ટીને નહીં, મારી અંગત રીતે ભોગવવાનું થશે.
વિપક્ષ પ્રેરિત
જો
એ આજે હું માનું છું, આજે માનું છું ક્ષતિ મારી છે તો એની કંઈ થવું જોઈએ, મને જ થવું જોઈએ.
એટલે પાર્ટી કદાચ કે પાર્ટી ઉમેદવાર બદલવાની
ક્ષત્રિય સમાજે એવું કીધું
તમે
વાત કરશે તો
કે
માની રહ્યા છો, પરંતુ ક્ષત્રિય સમાજનું દેશભરમાં અને ગુજરાત રાજ્યની અંદર વિરોધ જે છે તે દિવસે ને દિવસે વધી રહ્યો છે.
શું રૂપાલા સાહેબનું સ્ટેન્ડ શું છે?
શું તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
અમે એને માટે એ સમાધાન થઈ જાય, ક્ષત્રિય સમાજની લાગણીને જે ઘવાણી હોય તો એટલા માટે તો મેં માફી માંગી છે અને એ સમાજને એ ક્ષાત્ર ધર્મ પ્રમાણે એ માફી આપી દે એ પ્રકારની વાતો અમે કરી રહ્યા છીએ અને અમારા આગેવાનો પણ કરી રહ્યા છે.
તો
રૂપાલા સાહેબ ખાસ તો ક્યાંક સિનિયર આગેવાનો આને વેગ આપી રહ્યા છે એવી ચર્ચા ચાલે છે.
ના, એવું મારા માટે કોઈના માટે કહેવું એ યોગ્ય નથી અને કોઈ આવી પ્રવૃત્તિ કરતા પણ ના હોય અને કોઈની સામે એવી આંગળીઓ ચીંધવાનું કોઈ કારણ નથી.
આપની ટિકિટ અહીંથી રદ નહીં થાય તો ક્ષત્રિય સમાજે એવી ચીમકી ઉચ્ચારી છે કે આખા રાજ્યભરમાં ક્ષત્રિય સમાજના મતો છે તે ભાજપને નહીં મળે, તો આપના લીધે ભાજપને જો આખા રાજ્યમાં નુકસાન જતું હોય તો આપ આગળ શું કરશો હવે?
આંદોલન કરશે.
મેં મારે જે કરવાનું હતું એ કહી દીધું છે અને કરી પણ લીધું છે.
રૂપાલા સાહેબ, પાર્ટી કદાચ એમ કહેશે કે ઉમેદવાર બદલવાની છે તો તમાર એટલે પાર્ટી કહેશે તો રૂપાલા સાહેબનું સ્ટેન્ડ શું રહેશે?
એ પાર્ટીની અને મારી વચ્ચેનો વિષય, પણ એ પાર્ટીની મારી વચ્ચે રહેવા દો.
આપને દિલ્હીથી બોલાવવામાં આવ્યા.